કચ્છમાં આજે મધ્યમ વરસાદની આગાહી વચ્ચે મુન્દ્રા તાલુકાના પ્રાગપર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના હળવાથી ભારે ઝાપટાઓ પડ્યા હતા. વરસાદ પડવાને કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા. મુન્દ્રા અને તેની આજુબાજુના વિસ્તારમાં આજે બપોરે વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા હોવાના સમાચારો વહેતા થયા છે. ખાસ કરીને મુન્દ્રા શહેર, અદાણી પોર્ટ અને પ્રાગપર તથા તેની આજુબાજુના વિસ્તારમાં બપોરે આકાશમાં ઘટાટોપ વાદળાઓ છવાયા હતા. અચાનક વીજના કડાકા ભડાકા વચ્ચે વરસાદ પડ્યો હતો. વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા હોવાના સમાચાર સાંપડી રહ્યા છે. એક તરફ કચ્છમાં વરસાદની આગાહી છે તો બીજી બાજુ મુન્દ્રા પંથકમાં વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા છે. ખાસ કરીને અદાણી પોર્ટમાં પણ વરસાદ પડવાને કારણે ક્યાંક પાણી ભરાવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. વરસાદ પડવાને કારણે ગ્રામ્ય વિસ્તારમાં પણ ક્યાંક પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આમ વરસાદની આગાહી વચ્ચે મુન્દ્રા શહેર, અદાણી પોર્ટ વિસ્તાર, પ્રાગપર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં બપોરે વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા હોવાના અહેવાલો વહેતા થયા છે.